તો હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, good morning, welcome back to my new vlog. ને આજ તમારો બધાનું સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને જો ઓલા નંબર દેખાડતા બોલા ને કેટલી આવ્યો,
એ ઉકરો હોય ના.
જો નીકળો. એ જફલા, હે શું કરસ?
યા,
હે
ટાટા કરી દે, ટાટા કરી દે,
ટાટા કરતા, ટાટા, એ ટાટા કરતા, ટાટા
ટાટા કરી દે, ટાટા
ટાટા કરતા. મારા એકથી જ ભાગે, બાકી બધા કરાવે છે. આપણે એક કામ કરવાનું જ જો ભાઈ, લકડા છે ને બધા અત્યારે લઈ ભેંસમાં તો છાયો કરી લઈ, લાઇટ આવી નથી મારે. રફો હાય કરતા, હાય ભાઈ ગો, ભાઈ ગો લાગે.
ટાટા કરી.
હા હાય કરતા, હાય
પુચ્ચુ પુચ્ચુ કર, પુચ્ચુ પુચ્ચુ
હાય કરતા, હાય કરતા, હાય હે હાય કરતા, હા
પુચ્ચુ પુચ્ચુ કર.
હાય કરતા બબો. હા
ચાલ પાછી ટોપી પહેરા, ટોપી પહેરા કતે અપાડી કર. પહેરી ગઈ તું, પહેરી ગઈ,
પહેર તારું ટોપી. એ હા હે ગોવિંદ ગોવિંદ ગોવિંદ, હા હે ગોવિંદ બહેનો હે ટોપી પહેરી. ગોવિંદા
પહેરી ગઈ,
પહેર ટોપી પહેર. હા હા ગોવિંદ ગોવિંદ ગોવિંદ. હા
પાછી પહેરી ગઈ.
મુકેતા પહેરા, મને તો પહેવડાવ. આને પહેરાવ, આને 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 પહેરાવ.
મકે પહેરાય,
હા સરખી પહેરા.
ઓકે પહેરાઈ દે.
હવે આઈડિયા દેખાડ. હે એટલે આઈડિયા.
ફોન મેં ના દે.
ઓહો ઓહો હે ગોવિંદ, ઓહો ઓહો
આને પૂછ્યું પૂછ્યું કરી દે, પૂછ્યું પૂછ્યું. હોડી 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 હજી ફોન મેં કરે.
આઈડિયા આઈડિયા
પૂછ્યું પૂછ્યું કર.
કરતો, પૂછું પૂછું કરતો. ઓય
બકરી કે ખવાય
ગધેડા ગધેડા જોજો હમણાં.
ટોપલી.
તો ભાઈ આપણો છે ને એટલે છપરો ઊંચો થઈ ગયો છે ભેંસને, અને લાકડા અડધા અહીંયા આવી ગયા છે અને અડધા પડ્યા છે ભાઈ અહીંયા ઢગલા પાછળ. તો હવે હારી લઈ, બરાબર, પછી તમને મળીએ. તો ગાઈસ હમણાં પાછી છે ને શરૂઆત થઈ છે, ચાર સાડા ચાર જેવું થઈ ગયું છે ને હું છે ને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું ને કડારી ઉપાડીને ક્યાં જાઉં ખબર છે? વાડીમાં ભાઈ ધોરિયો કરવા હજી બાકી રહી ગયો તો નહીં. જો આપણે આ લાકડા ઉપાડીને રાખી દીધા છે, છપરો થોડોક ઉપર થઈ ગયો છે. હવે એક હજી નાખું દો એ વચમાં લાકડો ને પછી છે ને માથે પૂરા નાખી રાખો, નાખી દેવા છે. ને ઓલા બે જોઈ લ્યો, હું આ દવા છાંટે છે વાડીમાં, બરાબર. ને આપણે ભાઈ હવે ધોરિયો બોરિયો કરીએ, બરાબર. હા પડો તો મારે પી ગયો ભાઈ, આમાં દવા છાંટવાની છે. ને ઓલી બાજુ હું તમને દેખાડું ક્યાં કેટલે પૂગ્યું છે, બરાબર. તો વહાં જઈને હવે તમને દેખાડું. તો આપણે વચલા છે તે પૂગી ગયા છે, જો આવી લ્યો, બરાબર. આમાં ભાઈ એટલા થાક્યા છે ને હવે એની માને નથી લાઇટ, હમણાં લાઇટ છે નહીં. હવે થાકી ગયો ભાઈ, આખો દી વાટ જોઈ જોઈને બીજા તો કામ થયા રાખે વાટ જોતા જોતા, તોય આપણે થાકી ગયા. પાછો અહીંયાથી હું આ પૂગું ને મોટર ચાલુ કરી લઉં ને પાછો અહીંયા પૂગી લઉં તો લાઇટ વહી જાય પાછી, પાછી અહીંયાથી એની માને ઓલી બાજુ હાલીને જવું પડે. હવે કેટલો કેવડો કંટાળો આવતો હશે. જો આપણે છે ને આટલી જરાક જ માંડી રહી છે, અહીંયા નાખો છે, બરાબર. અને ભાઈ પી તો વધારે ગઈ છે, કલર ફરી ગયો જોયો, તમને દેખાતી તો નહીં હશે, નહીં દેખાય ભાઈ તમને, કેમ કે તડકો વધારે છે ને ફોકસ નથી થતો. સારું માંડવી છે ને સુકાઈ ગઈ, જો આને સુકાઈ ગઈ છે, દેખાય છે સુકાયેલી. અને પાણી આવી ગયો તો વાંધો નથી, જોઈએ લઉં ભેરો ભેરો કેટલે પાણી પી ગયું છે મારે. કાલે જ ભાગી જાવ છું મેળ આવીને તો કામે ભાઈ, કંટાળી ગયા છે આમાં. થોડાક રોજે ભર લઈ, આખો દી આખા દી બે ત્રણ નાકા ભરે છે આખા દીમાં, કેમ કે આમના આમાં આમ એમને એમ ચાલુ હોય ને એટલે વાંધો ના આવે. મમ્મી કે ગમે વાર લઈએ એક નાકો તો પાછી સાંજે પાછો વાવ ચાલુ થઈ જાય. હવે આજે જો લાઇટ નથી ને બરાબર આખા દીમાં વધારે નથી રહી, બેથી અઢી કલાક રહી છે આખા દીમાં. ને હવે રાતના લાઇટ આવશે, આખા દીની રાતના લાઇટ આવશે, એટલે રાતના વારવું જ જોઈએ મારે. જો અહીંયાથી કરી આપણે છે ને પાણી છે, ઓહ આટલો પાણી પી ગયો છે. પાણી હમણાં આટલી જમીન લે છે કે જોઈ લ્યો, અહીંયા પાણી છે, પણ અહીંયા કંઈ ખબર નથી પડતી ભાઈ. જો હું ગારામાં ઊભો, પણ ગારા એવો નથી લાગતો કે ગારો છે કે નથી, એવું છે બધું. પાણી ગાય ગા સુકાઈ જાય છે. શું પાણી લે વધારે ને સુકાઈ ગાય ગા જાય છે. હવે લાઇટ આવે ને તો હજી લગભગ આમાં છે ને કલાક દોઢ કલાક હાંકવા દેવું છે, હાલવા દેવું છે. કેમ કે ભાઈ અહીંયા ભરાવે, જો અહીંયા પાણી માથે નથી ચડ્યું, જો અહીંયા ભરાય છે, અહીંયા માથે નથી ચડતું, જો એ રહ્યો દેખાય છે ને, માથે નથી ચડતું, આટલો જ રહે છે. આ માથે ચડે ને માથે તો કોરી રહી જાય ને, એવી રીતના હોય છે. તો હવે હું જાઉં છું ભાઈ ધોરીઓ કરવા. લાઇટ આવે છે, મારા પપ્પાને કીધું કે ચાલુ કરી નાખજો આવે એટલે, ને પછી મળીએ ભાઈ તમને. આપણે છે ને ભાઈ આ પાડામાં છે ને દવા છટાઈ ગઈ આખામાં. ઓલો પડો છે ને જે માથલો એમાં નથી છટાણી. ને આ બે ફળામાં ફેરી છાંટે જોઈ લ્યો. એકને પૂરો થઈ ગયો તો એક જાય છે, જો એરિયો જાય છે. ના રહ્યો એક ચાલુ અહીંયા છે, જોઈ લ્યો. પાણી પાઈ દીધું લાગે આને.
તો ગાઈસ, આપણે થઈ ગયો છે જો ધોરિયો પૂરો, પાવડો કોદારી રાખી દીધી અહીંયા છે ટુવા સુધી. ને મારા પપ્પા ભેંસે મૂકી ગયા હતા, એ જે ધોરિયો કર ને ભેંસે ચાર, તો આપણે કાંઈ વાંધો નહીં ભાઈ, બે કામ થયા રાખે. જો આ તો ચૈરા રાખે માથે. આપણે જો અહીંયા શીશો ક્યાં પડ્યો પાણીનો, ત્યાંથી લીધો તો ત્યાંથી ભાઈ અહીંયા ખોદ્યું હતું ખાલી જરાક, બાકી તો પાવડાથી આવેલું છે બધું. ને આ બેન ચરે છે, જો તમને દેખાડું. ને અટાણા માંડી થાય ને તો થોડીક ઓલી લીલી થઈ જાય છે, ને બપોરે એની મારા સાવ સુકાઈ જાય છે. પાણીની ફૂલ જરૂર છે. પણ લાઇટ આવી ખાલી બે કે ત્રણ મિનિટ થઈને પાછી વહી ગઈ. ખાલી આવી હું અહીંયા આવ્યો ને ત્યારનો, હમણાં લગભગ સાતક વાગે છે, આવી જ નથી, હજી નથી આવી લાઇટ. હવે ધોરીઓ અહીંયાથી આપણે અહીંયા પુગાડી દીધો જઈ રહ્યો. આમ નીકળી જાય પાણી આમ ખૂણામાં સીધો. જો ભેંસ ચરે ને ત્યાંથી ચાલુ કર્યું તો ભાઈ આપણે હવે આપણે અહીંને તારીએ ચારીએ, મતલબ એને ફની વિડીયો એડિટ કરી નાખીએ ભાઈ. ફની વિડીયો જોવો ને તમે ઇન્સ્ટામાં, ફેસબુકમાં, ફેસબુકમાં નહીં યુટ્યુબમાં નાખું. તો મિત્રો હવે છે ને ભેંસને છે ને ઘરભેરી કરીએ, કેમ કે હવે બરાબર ચડતી નથી. ઓલી બાજુ ને આ બાજુ થાય છે માંડવીમાં જો મોં મું પુગાડે છે ને, હવે છે ને ઘર ભેગી કરીએ આને. હાલો જવા ચાલ ઘર ભેગી ચાલ. તો ભાઈ હવે આવી ગયા છે ઘર બાજુ, જો છપરા બાજુ પાણી બાણી પીવડાવી ને ઓલા હવે બાંધી દે છે ને આપણે હવે જાય ઘરે ભાઈ. બરાબર. મિત્રો હમણાં છે ને પંદરક મિનિટ થઈ ગઈ છે, લાઇટ તો આવી ગઈ છે, પણ હમણાં ખબર પડી તો હમણાં છે ને જો છેડા બેડા બદલાવ્યા ને તો લાઇટ બળી ગઈ બરાબર. ને હવે છે ને મોટર ચાલુ કરું, જોજો સ્ટાર્ટર છે ને કેમ ધડાધડી કરે છે. જો આ પડ્યો સ્ટાર્ટર, ધડાધડી કરે છે, ઉપડે નહીં ભાઈ. હવે આમાં આખા દીમાં ખાલી એક કે બે કલાક લાઇટ દીધી છે, અટાણે ભાઈ ફોલ્ટમાં આવી ગઈ પાછી પંદરક મિનિટમાં. હમણાં ખબર પડી, પાછી ફોન કરી હતી કે હમણાં ભાઈ લાઇટ તો છે જ સોડસલાવાળી વિસ્તારમાં ભાઈ છે, તમે જોઈ લ્યો કે લાઇટ તો છે જ. હમણાં પછી છેડા બદલાય ને ત્યારે ખબર પડી લાઇટ છે ને, દબાદબી થઈ ગઈ, રેડી થઈ ગઈ. તો હવે તમને પછી મળીએ ભાઈ, પૂરો છે લાઇટનો તો.
તો મિત્રો, તમે સોચતા છો હમણાં ક્યાં જાઓ? જો અંધારામાં જોઈ લ્યો, જો હાલીને જાઉં છું. ક્યાં જાઉં ખબર છે? ફરવા. એ સલાહ હમણાં નીકળો છો હાલીને. એ રાતના જોઈ લ્યો ભાઈ. હું જાઉં છું અફજલના વાડીએ, ત્યાં અમે બે હવે બેસશું, કેમ કે ભાઈ લાઇટ તો છે પણ મોટું કોઈની ઉપડતી છે નહીં, બરાબર? એટલે હમણાં તો સુખ છે. આને અફજલને નથી ઉપડતી, સોયબને નથી ઉપડતી, મારા ભત્રીજાને એને. ને અમે ભાઈ બધે હવે રખડી પડ્યા છે. મારે તો આમ ઉપડશે જ નહીં, એને ઉપડશે તો મારે નહીં ઉપડશે, કેમ કે મારે થ્રી ફેસ જોશે, આને થ્રી ટુ ફેસ આવશે ને તોય ઉપડી જાય, તો મારે તો ઉપડશે જ નહીં ભાઈ. એટલે આપણે તો નિરાશ છે હવે. નિરાશ તો હોય એવું આમ તો જલ્દી જ છે પીવડાવવાની, પણ ના ઉપડે તો હવે શું કરવું ભાઈ? મરવું મરીએ તો થાય. લાઇટ વાળા ઉપર એવી ખીચ ચડે છે ભાઈ, જોતો નથી હમણાં, ના રોજ ભડા કરે આવો બરાબર. આટલા લોહી પીએ છે અમારા. એ ફોન કરીને કહે તો એ ભાઈ વાર લાગશે, ફોલ્ટમાં છે ને ઓલો છે ને આ છે ને. ભાઈ ગયા ભાઈ, હવે તમને પછી મળીએ. ભાઈ હમણાં જો આવી ગયા છે ફોર્ડ ઉપર, જો આ પડ્યો ફોર્ડ. આ છે ને ભાઈ ભેંસ જરાક લાંબી કરે છે, જો દેખાશે નહીં. આ ભાઈ ગયો, જો ગયો ક્યાં તો ખબર છે? ઓલા નીણના ભર સારવા એ ભાઈ. હું જો ચીપિયા ઉપર ઉપર રહી ગયો જો. હવે એના ઘરે જાય છે, ઓલા નવા ઘરે, તો વાં જઈને મળીએ ભાઈ હવે. તો ગાઈસ, હમણાં વાગે છે રાતના અગિયાર ને હું છે ને પાછો આવી ગયો હતો અફજલના વાડીએથી. તો મારે છે ને હવે સવારે જવાનું છે કામે, બરાબર? અહીંયા તો લાઇટમાં તો હશે જ મારા ભાઈને સવારે, તો એ વાર છે. ને આખા દીમાં લાઇટ તો આવી જ નથી, નટાણા ફોલ્ટમાં છે, બરાબર? હવે ફોન કોઈ ઉપાડતો છે નહીં, એટલે ભાઈ આપણે સૂઈ જાય હવે, સવારે જવાનું છે કામે. તો હવે મળીએ બીજા બ્લોગમાં, ને બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ શેર કરી નાખજો.